પોલીસ દ્વારા આરોપીઓ રિકન્સ્ટ્રક્શનના નામે જે વરઘોડો કાઢવામાં આવે છે તેને લઈને સુરતના એડવોકેટ આરબી મેંદપરા દ્વારા ગુજરાત માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરી છે, જે અનુસંધાને 30 દિવસમાં સુરત પોલીસ કમિશનરે તપાસ અહેવાલ રજૂ કરવા આદેશ કર્યો છે. એડવોકેટ આરબી મેંદપરાએ કહ્યું કે હાલમાં પોલીસ અધિકારી દ્વારા કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે એટલે તેને જાહેરમાં વરઘોડો કાઢવાની એક પ્રથા શરૂ કરાઈ છે, જેમાં કાયદામાં ક્યાંય જોગવાઈ નથી કે વરઘોડો કાઢવો કે કાયદાની કોઈ કલમમાં પણ ક્યાંય જણાવ્યું નથી કે વરઘોડો કાઢવો. એટલે કે જે આ ગેરકાયદેસર કૃત્ય થાય છે, પોલીસના અધિકારી દ્વારા મિસયુઝ કરીને તેના પાવર્સનો સત્તા બહારના જે કૃત્યો થાય છે, એટલે ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ એક લેખિત ફરિયાદ રજૂ કરી છે, જેના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર દ્વારા ગંભીર નોંધ લેવાય છે અને આ ગંભીર મુદ્દા બાબતે યોગ્ય તપાસ કરી સુરત પોલીસ કમિશનરને 30 દિવસમાં તપાસ અહેવાલ રજૂ કરવા માટે પણ હુકમ કરવામાં આવ્યો છે.
મારું નામ આરબી મેંદપરા એડવોકેટ છે. હું છેલ્લા 11 વર્ષથી ગુજરાત રાજ્ય અને સુરત શહેરમાં ક્રિમિનલ સાઇડ પ્રેક્ટિસ કરું છું.
જે માનવ અધિકાર પંચમાં ફરિયાદ દાખલ કરી હતી, શું કારણે?
ગુજરાત રાજ્ય અને સુરત પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી એક નવો ક્રેઝ આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ થાય એટલે તેમનો વરઘોડો કાઢો. વરઘોડો શબ્દ જોવામાં આવે તો કે એ કાયદામાં જોગવાઈ નથી કે એના બાબતે કોઈ કલમમાં કોઈ વિસ્તૃત વ્યાખ્યા આપવામાં આવી કે કાયદામાં કોઈ અલગથી નોંધ કરવામાં આવી એવું પણ નથી. એટલે આ જે વરઘોડો કાઢવામાં આવે છે એ પોલીસ અધિકારીઓ રાજકીય પાર્ટીની વાહ વાહ લૂંટવા માટે કાઢતા હોય એવું જણાય આવે છે. એટલે પોલીસ અધિકારી દ્વારા પોતાની સત્તાનો દુરુપયોગ કરી ગેરકાયદેસરના કૃત્યો કરવામાં આવતા હોય. આથી મેં તારીખ 1/1/2025ના રોજ ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ લેખિત ફરિયાદ કરેલી, જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર આયોગ દ્વારા તારીખ 10/2/2025ના રોજ યોગ્ય તપાસ કરી તેનો રિપોર્ટ દિન 30માં રજૂ કરવા પોલીસ કમિશનર સુરતનાઓને હુકમ કરવામાં આવેલો છે.
પોલીસ રિકન્સ્ટ્રક્શન કર્યું છે, બીજી તરફ ગૃહમંત્રી હર્ષ સંઘવી વરઘોડો તો નીકળશે એવું પણ નિવેદન આવ્યું હતું, શું કહેશો?
રિકન્સ્ટ્રક્શનની કાયદામાં જોગવાઈ છે, પણ એનો મતલબ એવો નથી કે જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે. રિકન્સ્ટ્રક્શનમાં તપાસની અધિકારી આરોપીને ગમે ત્યાં લઈ જઈ શકે છે, તપાસના કામે બોલાવી શકે છે, તપાસના કામે પંચનામાઓ કરી શકે છે, પણ ન્યૂઝ મીડિયાવાળાને બોલાવીને રિકન્સ્ટ્રક્શન કરવું એ કાયદાકીય રીતે યોગ્ય નથી અને તે પોલીસ સત્તાનો દુરુપયોગ ક્લિયર કટ જણાઈ આવે છે.
GDC news સાથે તરુણ હરસોરા, સુરત.